વડોદરા નજીક આવેલા ચાપડ ગામમાં રહેતા મુકેશભાઈ વસાવા મજૂરી કામ અર્થે ઘરેથી નીકળ્યા હતા. આ દરમિયાન વુડા દ્વારા ટીપી રોડની બાજુમાં ડ્રેનેજ લાઇન માટે ખોદવામાં આવેલા આશરે દસ ફૂટ ઊંડા ખાડામાં તેઓ પડી જતા તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં ચાપડ ગામના લોકો અને અગ્રણીઓ ઘટના સ્થળે દોડી જઈ આક્ષેપ કર્યો હતો કે વુડાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા ખોદવામાં આવેલ ઊંડા ખાડા અને તેની પર સુરક્ષા માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા કે કવરિંગ કરવામાં ન આવતા ઘરના મોભીનું મોત નીપજ્યું છે. ત્યારે ન્યાયની માંગ સાથે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.
બનાવમાં એવું છે કે લગભગ સવારમાં સાડા સાત વાગે ફોન આવ્યો મને કે ભાઈ, આ રીતે થયું છે, એટલે જગ્યા પર અમે ગયા તો મુકેશભાઈ વસાવા, જે અમારા ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયા વિસ્તારમાં રહે છે, એ કામકાજ અર્થે ગયા હતા અને કાલ લગભગ કાલ સવારના ગુમ હતા. જ્યાં જગ્યા પર જોઈ અમે જોયું તો એ પાણીમાં ગરકાવ થયેલ હતા અને જો મરણ થયેલ હતા. ત્યારે માંગ એવી છે કે વુડાના જે અધિકારીઓ છે, લગભગ વુડાના અધિકારીઓ અને શિવાલય જેનો કોન્ટ્રાક્ટ ચાલે છે અમારી ટીપી રોડના ગટર લાઇનનો અને રોડનો, એમને પણ સવારની જાણ કરી છે. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ અહીં આગળ મળવા માટે નથી આવ્યા કે પરિવારને સહાનુભૂતિ માટે આવ્યા નથી. અમારી રજૂઆત એ જ છે કે પરિવારને ન્યાય મળવો જોઈએ. અગાઉ લગભગ ચૌદ તારીખ ચૌદ દસના રોજ અમે અમારી પંચાયત ઓફિસમાં જે ડ્રેનેજ લાઇનના ડીઈ જે છે અમનભાઈ પટેલ, એમને ઓફિસમાં બોલાવ્યા હતા. કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે એમને પણ બોલાવ્યા હતા અને રજૂઆત કરેલી હતી કે ભાઈ, જે તમે ઊંડા ઊંડા ખાડા ખોદી રહ્યા છો એ તમે જેમ જેમ કામ કરતા જાઓ એમ એમ ખાડા પૂરતા જાઓ, એની રજૂઆત કરેલ હતી. પણ તેમ છતાં એ લોકોની બેદરકારીને લીધે આજે એક અમારા ગામના વ્યક્તિનું અવસાન થયેલ છે, જેના એકને એક માત્ર જવાબદાર વુડા અને શિવાલય કોન્ટ્રાક્ટર જ છે, બીજું કોઈ નથી.
અમને અમારા સરપંચ ધર્મેશભાઈ દ્વારા સવારે જાણ થઈ કે આ રીતના બનાવ બન્યો છે, એટલે અમે સ્થળ પર ગયા. સ્થળ પર જઈને જોયું તો જે અમે ચૌદ તારીખે ધર્મેશભાઈએ કીધું કે આની રજૂઆત અમે કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે અને અમન પટેલ ડીઈ છે એને વાત કરેલી હતી, પરંતુ એમને અમને ચોખ્ખું કીધેલું હતું કે તમારે ફક્ત તમારું ગામ સાચવવાનું, આજુબાજુના રોડ રસ્તા એ અમારી પ્રાયોરિટી છે, આ તો અમારું ગુડવિલ છે કે અમે તમને આવ્યા. અમે એમને કીધું હતું કે કોઈનું ઢોર ઢાકર પડશે તમે પૂરતા જાઓ. તેમ છતાં આજે આ જોયું કે આ પરિવારનો એક મોભ તૂટી ગયો છે. એમની પંદર વર્ષની દીકરી છે, વીસ વર્ષનો દીકરો છે, આજે ઘરમાં કોઈ કમાનાર નથી. એટલે ચોક્કસ હું માનું છું કે આની પાછળ આ અમન પટેલ અને બીજા જે અધિકારીઓ છે તેમની જ જવાબદારી છે. તેમના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને જ્યાં સુધી તેની ફરિયાદની કોપી અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે બોડી સ્વીકાર કરવાના નથી. એટલે કાચ ખોદવામાં આવ્યો હતો. આ મુકેશભાઈ છે એ પાછળ ચિરાગભાઈ પટેલનો તે તબેલો છે, ત્યાં આગળ સવારે મજૂરિયાથી ગયા હતા અને આવતા ત્યાં આગળથી સાઈડ પરથી જતા એમનો પગ લપસ્યો કે કોઈ કારણસર કોઈને ખબર નથી, પરંતુ એ અંદર પડી ગયા. પડી ગયા એ અલગ વસ્તુ છે, પરંતુ જો એ ખાડો સમયસર પૂરાઈ ગયો હોત, સમયસર એ ગટર નખાઈ ગઈ હોત તો આ બનાવ ના બન્યો હોત અને કોકના ઘરનો મોભ ના તૂટ્યો.